આપણે લાગશું ને નારિયેળ ભાંગવાના છે એટલે જવાનું છે આપણે નારંગી સરવાર. ચલો.
હા ચલો. કેમ છે દોડવા? હા,
અહીં કોઈ ઊભા નહીં કરે પાછા. ના, માલા હારા તો સડી ગયા હે.
કરી દે ભાઈ, બધી સળીએ નહીં ને એટલે થાકી જાય બરાબર ને.
ચલો.
ગાડી તો ખાલી પાંચ લેશું પણ થાકી ગયા. બંધ કરી દો ભાઈ ઘડી. લાશ લઈ લીધી. અહીં ફોડવાનું છે ને દાંતરડું કે કંઈ લાવ્યા નથી આપણે. પ્રવીણભાઈ વરમ આવી એકાદ બે દાણ પીવા મળે ઘરની લેશું. ભાઈ એટલી બધી મીઠી નથી, મીડિયમ છે. ગુડ ઇવનિંગ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. મિત્રો આપણે છે ને સાઈડ ઉપરથી આવી ગયા ઘરે અને આપણા ગૌ માતા સરસ મજાના ઊભા છે અહીંયા. ભગી કૃષ્ણ. આપણે આવીને પહેલાં ગૌ માતામાં જ રાઉન્ડ મારીએ મિત્રો, બાકી પછીનું કામ પછી. તો સરસ મજાના ઊભ્યા છે અહીંયા. ને ભાઈ આજે વિપુલભાઈ ઘરે હતા, હું કાલ સાઈડ ઉપર જતો રહ્યો હતો. તો ભાઈ સરસ મજાના ગૌમાતા ઊભા છે ને આપણે લેતા આવ્યા છે કૂપા માટેનો થોડોક નાસ્તો, સેવ મમરા ને એવું. તો ફટાફટ મકાને લઈ જાય, ભાઈ રાહ જોઈશ. ને ભાઈ બાજરી આપણી સુકાય છે, કેમ કે વાદળછાયું વાતાવરણ રહીશ, વરસાદ આવી જાય ગાળે ગાળે, એટલે કાંઈ બરોબર સુકાતું નથી. પણ મિત્રો વરસાદ ન આવે ને બે દીકમાં આમને તડકો ન રહી ને તો કાંઈક સુકાઈ જાય, તો કાલ પરમ દિવસ કાઢી નાખશું. બાકી વાતાવરણ અત્યારે તડકા જેવું છે, ઘડીક ઘડીકમાં બદલી જશે, કંઈ નક્કી નથી રહેતું. તો રૂપીને વાટ જોઈએ જ ભાઈ નાસ્તાની. જાઓ સેવ મમરાને આવી ગયા છે માનો.
ચલો નાસ્તો કરને કે લીએ.
હા, વિપુલભાઈ નાસ્તા હાટું દોડતા દોડતા આવે.
ચલો નાસ્તો લીએ, આ ગયા નાસ્તા.
તો ભાઈ થોડોક નાસ્તો કરી લઈએ. તો હાલો ફટાફટ નાસ્તો કરીને પછી કાંઈક આગળ વધીએ. જય ગૌ માતા, જય ગોપાલ. છે ને થોડુંક કામ શરૂ કરવાનું છે, ત્યાં ક્લિનિંગ ક્લિનિંગ કરી નાખ્યું મસ્ત મજાનું, બાથરૂમને રસોડાનું ને ગેલેરીનું ને. વર્ષાબેન ને વિપુલભાઈના જ ઘેર હતા ને, તો સરસ મજાનું ચકાચક કરી નાખ્યું કે ભાઈ આ બધું કામ કરાવવાનું છે, થોડુંક હમણાં શરૂ જ કરવાનું છે. માલ બધો આવી ગયો છે, તો કારીગર આવે એની વાટે છે. આ બધું <coughs> સણવાનું છે, સણાઈ જાય એટલે ઓકે થઈ જાય. આપણા મકાનની પાછલી દિવાલ ભાઈ સરસ સરસ બધું છે, કાંઈ ઉપાધિ જેવું છે નહીં, પણ સણવાનું જ છે બધું. પણ હવે કારીગર આવે તો થાય, બાકી ક્લિનિંગ તો થઈ ગયું છે ઓલમોસ્ટ બધું. ને હવે આપણે છે ને જઈ આવીએ ખેતર, મોટે ખેતર, તો મજા આવે એવું લાગે છે કંઈ. એમ કે અહીં કંઈ કામ છે નહીં, બધું કામ ઓલમોસ્ટ નીણ બીણીને પતી ગયું છે, બાકી બધું કંઈ જરૂર છે નહીં હવે અહીં. તો હાલો હવે ખેતરમાં ભાગીએ. જય ગૌ માતા, જય ગોપાલ, જય દ્વારકાધીશ.
આપણે લાગશું ને નારિયેળ ભાંગવાના છે એટલે જવાનું છે આપણે નારંગી સરવાર. ચલો.
હા ચલો. વિપુલભાઈ છે ને ઢોંગ છે કે નારિયેળ ચડવું ને અમે આવી ગયા બે ભાઈ ખેતર. તો કંઈ નહીં, છે ને ફૂલે હડે બાપાના ખેતરમાં છે ને નિરણ.
તો અહીંયા આપણે છે ને ચાર લાખ્યું છે એટલે બે ભાઈ બે આવી જશે.
હા, સડી જાઓ.
ઓલે પડે ચાર છે એટલે ઘેરે બેન નહીં છે તો છોકરીઓ આવી જશે. હલો
હા, સડી જાઓ. કા કાંઈ અટાણે સડવું ને તો અટાણે છે ને નીણ લઈને ભાગી જવાનું છે.
હાલો તો આપણે
આજ છે ને કાંઈ સડવા બડવાનું થતું નથી, કેમ કે થઈ ગયું મોડું. હજી નીણ હેઠ સામે ખૂણે લેવા જવાની છે, બાપાના ખેતરમાં વાઢેલી છે દિલીપભાઈ અહીંયા, ત્યાંથી લેવા જવાની છે.
અહીંયા સડી જઈએ.
નહીં, અટાણે સડવું નથી એક નાળિયેર. જો નાળિયેરનું લેસું છે ગાળે ગાળે ને માંડવી છે ને, આજ ડાળા આપણે ઉપાડીને ચેક કરવાના છે વિપુલભાઈ, કેમ કે ઘણા દિવસથી કે ઉપાડવાની છે ઉપાડવાની છે, તો ફાલ કેવો છે ને ચેક કરવાનો છે.
હા, એક બે
કેમ કે આપણી માંડવીમાં ગ્રોથ સારો છે તો ફાલ જોવો પડીએ ને. એમને હાવ માંડવીને ખાલી વેખાણા જ કર્યું કે ફાલ જોઉં, તો એકાદો ડાળો આપણે આમાંથી ઉપાડીએ.
તો તમે બોલો આમ સડી જાય.
હા હા, નહીં અટાણે સડવું નથી, બોલ રહેવા દે. આજ માંડવી લેતા જાય, કાલ લેસું લેતા જાઉં. વરસાદી કાલ રોકા છે
એટલે લાસ્ટ એમ થોડી
ભાઈ. આમાં શક્તિ છે ને ડાળું ઉપાડીએ એકાદું. કેમ છે દોડવા? હા, આપણે છે ને એક ડાળું ખેંચવીશ. જો સરસ મજાનો છે ભાઈ ફાલ, કાંઈ ઘટે નહીં, આપણા પૂરતી એક નંબર થઈ ગયું છે. કેટલાક દોડવા છે ખબર? બે અને ચાર છ આઠ દસ બાર ચૌદ સોળ અઢાર વીસ વીવી પેશી પેશી દોડવા છે ભાઈ એક એક ડાળામાં. હવે ઓલે ખૂણે થોડીક ઉપાડ લેવાની છે ઘેર ખાવા માટે, એમ કે જ્યાં હોય ડાળા નહીં ખેંચ્યું, નકર પાછા ભૂંડ લાગશે ખેતરમાં. તો જરા વ્યવસ્થિત કરી નાખીએ. આ તો ખાલી આપણે માંડવી જોઈ હતી ને એટલે ઉપાડી લીધું. વિપુલ સરસ છે, એ ઉપાધિ જેવું છે નહીં.
ભાઈ નારંગી સડી જાય, આવી જાવ.
જો વિપુલભાઈને છે ને નાળેલી ચડવાનો ઘઘરો ઉપડે ને એટલે પછી બંધ ન થાય. ઢઢો નાળેલી ચડવાનો ઢઢો.
સડી દીકરા પણ ધીમે ધીમે સડી જાય આપણે.
હા, લા હું ચડી જાઉં, બે મિનિટમાં ઉતરી જાઉં ચડીને.
તમે સડી જતો તો મેળે થઈ જાય આપણે. હાલો
હા હાલ, માંડવી સરસ છે છે. પેલા એક ડોડો ખાઈ લઉં, ગણી લઉં પેલા. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ને પચીસ. પચીસ ડોડવા આખા થઈ ગયા છે ભાઈ. અને નાના નાના ડોડવાને આપણે મૂળ છે ને એક જ છે. જો સરસ થઈ ગયો ફાલ આપણા પૂરતી, સરસ સારામાં સારું થઈ ગયું. વરસાદ હતો નહીં પણ તોય પણ સારામાં સારું થઈ ગયું. તો આપણે થોડુંક છે ને ઓલે ખૂણેથી ઉપાડતી જવાની છે વર્ષાબેનને છે ને તો બાફવા માટે, બાફ્યા જેવી થઈ ગઈ છે તો ખાઈ લઈએ. હજી તા પાકશે ને તો બહુ વાર લાગે. ને અહીંયા શું છે લાઈફમાં
જો અહીંયા ઓલી કોણ છે નારિયેળ છે, લાસ્યું છે, એટલે લાસ્યું પીવાઈ જાય, નારિયેળ પંગાઈ જાય માતાજીને.
લગભગ કેટલા મહિનામાં છોડવું ખબર?
એટલે આપણે હાલે છે નોરતા,
છ મહિના કે વરદી જેવું થઈ ગયું છે. છ મહિનાની ઉપર થઈ ગયું, સાત આઠ મહિના. તો એનું આજ નારિયેળ થોડું સડી જામ તો સારું. હવે તબિયત બગડી ગઈ છે ને તો એમાં કોઈ મજા આવતી નથી. એમાં પાછા વહેલા છે
તો એ આગળ સળીએ તમતાર જોજો. બાકી આપણે સડે તો આગળ ઓલાની વારું ધીરે ધીરે ધીરે
ભાઈ, સ્લીપ મારે ખતરનાક પગ ઘણા સમય ચડ્યો નથી, પણ સડી જવાનું થાય, ઉતરવાનું નથી થતું.
ધીમે ધીમે સેડ એટલે વાંધો ઓછો આવે. એટલે પડો તો અહીં કોઈ ઊભા નહીં કરે પાછા. માલા હારા હાથ સડી ગયા હે.
તમારે આવી લાસું હોય તો કહેજો કોઈને.
ચડવું હોય તો એમ
વિજયભાઈ ઓલરેડી પર ચડી ગયા છે આપણે. હાલો, એક લુક પકડીને જો.
ખાઈ જવાનો.
હાલો, એક નાળિયેર આવી ગયું હેઠું. આપણે આ બીજો શરૂઆત કરીએ પાડવાની. એમ આવો નહીં તૂટે.
કાં પડે છે ને એ જોજો, બાકી પછી
હેઠામાં હેઠામાં આપણે નીચે હેઠામાં જ પડે. વિજયભાઈ લાસુ પાડી નાખી જાવ, ઉતરી જાય હેઠા.
ચડી તો જવાય પણ ઘડીકમાં ઉતરાય નહીં હો ભાઈ. પગ ખતરનાક સ્લીપ મારે હો ભાઈ. હમણાં કેટલા સમયથી ચડ્યો નથી, વરદી થઈ ગયું છે મારા અંદાજ. પોર ચડ્યો છે ચોમાસા પછી, એમાં જો સ્લીપ મારે ખુદ કરી દે ભાઈ. બધી સળીએ નહીં ને એટલે થાકી જાય બરાબર ના.
ચલો.
ગાડી તો ખાલી પાંચ લેશું પણ થાકી ગયા. બંધ કરી દો ભાઈ ઘડી. લાશ લઈ લીધી, અહીં ફોડવાનું છે ને દાંતરડું કે કંઈ લાવ્યા નથી. આપણે પ્રવીણભાઈ થાંભલામાં હરિયો હારો છે, એને જુગાડ કરી નાખીએ થોડો. જુગાડ તો કર્યો પણ પૂઠીએ એવું લાગતું નથી, કારણ કે લાકડાનું બટકું લેવાનું તો આ કાઠ છે ને આવી લાગો પણ.
જો ખેતરમાં કાંઈ વસ્તુ ન હોય, છેલ્લે છાવી તો હોય જ ગાડીની, અહીંયા ફોડીને પી નાખવાની.
હા, વિપુલભાઈ કે મારે પીવી નથી, આપણે એક ડાળું ઉપાડીને ખાઈ લીધું અને એકાદી લાશ પી લઈએ. બીજી વર્ષાબેનને કાલ આવી છે તો એ કાલ પીએ. અહીં ખેતર મૂકી દીધી છે, બધું લેવા છે ને નિરણ લઈ જવાની છે ને. તો ભાઈ આ છે ને મોજ છે ને ખેતરુની, કંઈક પાંઢે પાંઢે પેલા ડીટી તોડી ફરી આવે, થોડુંક ગાબડું પડ્યું અને થોડુંક સાવ્યું ને ભાઈ લાશ પીવાની મજા છે. આપણે છે ને લાશું ક્યાંક ક્યાંક છે, બધા અહીં ચાર પાંચ હતી ને બીજી એક ના ચાર પાંચ, બીજા આપણે લાશું છે નહીં કાંઈ. વરમ આવી એકાદ બે દાણ પીવા મળે ઘરની લાશું. ભાઈ એટલી બધી મીઠી નથી, મીડિયમ છે, મોળી છે.
તમારે બધાને પીવી તો આવી જાઓ, પણ લેસું થાય ને પછી કે એમને આવતા નહીં, કંઈ છે નહીં, બધી કાચી છે એટલે ગોગડા.
વિપુલભાઈ ખેતર આટો માર્યા કરે છે તારે આ લાસુ બેસુ વધે બધી નહીં તો કેમ બેગમાં રહી ગઈ તો બહુ કહેવાય.
આમાં કઈ મલાઈ બલાઈ કઈ છે નહીં, એટલે કઈ ભાંગવાનું નથી થતું,
એમ કહું કે બે રહી ગઈ તો તમને એ પીવા મેલી, બાકી એ આપણે બધે બધીને જો આપણે આ ચોખ્ખું જ રાખીએ, બધું ચોખ્ખો પટ જ હોય એ ગોગડું
ઉપાડવી હતી આપણે, ખાલી ફાલ જોવા પડતી ઉપાડી લીધી ને ભાઈ. હવે છે ને આપણે નિરણ લઈ ને ધાગે રાખીએ ઘેર. માંડવી સરસ છે, ફાલ જોઈ લીધો, વીવી પેસી પેસી દોડવા છે એટલે આપણા પૂરતી બહુ એટલું તો આપણે વધારે નથી જોતું, એટલું થઈ જાય ને તો ઘણું, તો મહેનત જોગું થઈ જાય કે ભાઈ વધારે લાલચ બુરી બલા હે. તો મિત્રો એટલે જ આપણે કહીએ લાલચ બુરી બલા છે. તો લાવો ચાર એક ઓર ઘુમરા મારતા મારતા મિત્રો ઠેઠ સામેથી લઈ ને અહીંયા આપણે વાવ પાસે કૂવા પાસે ખડ ભરવા આવ્યા છે. દિલીપભાઈના ઘરના થોડું કાંઈ વાઢીને રાખ્યું છે ને એ લોકોની ગાયોથી વધ્યું છે નાખતા, તો તમે બાંધી આવજો. અમે બે ભાઈ બાઇક લઈને આવી ગયા છે બાંધવા, તો ફટાફટ લઈને નીકળી જાય મિત્રો. ને આજનો વ્લોગ છે ને હવે શોર્ટ કરી નાખીએ ને અહીંયા જ પૂરો કરીએ. તો ચલો મળીએ નેક્સ્ટ વ્લોગ સાથે અને નવા વ્લોગ સાથે કાલે. જય માતા, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ અને જય ગો માતા, જય ગોપાલ મિત્રો. તો ચલો મળીએ કાલે નેક્સ્ટ વ્લોગમાં. બાય બાય, ગુડ બાય, જય માતાજી.